નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના રામ મંદિર ઓડિટોરિયમ ખાતે ટેલેન્ટનો મહાસંગ્રામ યોજાયો છે. ગીર સોમનાથમાં યોજાયો છે ટેલેન્ટનો મહાસંગ્રામ, જેમાં ગીર સોમનાથના રામ મંદિર ઓડિટોરિયમ ખાતે ટેલેન્ટનો મહાસંગ્રામ નો કાર્યક્રમ યોજાયો છે. ટેલેન્ટ ફેસ્ટ સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રતિભાશાળી કલાકારોની કલાને બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મોટિવેશનલ સ્પીકર જેબી આહિર અને દિવ્યા આહિર દ્વારા પહેલ કરવામાં આવી છે. ગુજરાતમાં આઠ જિલ્લામાં આ ઓડિશન યોજાશે. અમદાવાદમાં ગ્રાન્ડ ફિનાલે યોજાશે. ગીર સોમનાથ જિલ્લાના સેંકડો કલાકારોએ ભાગ લીધો છે, જેમાં સંતો, રાજકીય, સામાજિક આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ રહી છે.
આજરોજ શ્રી અ, રામ મંદિર ઓડિટોરિયમ ખાતે સોમનાથની અંદર એક મહાસંઘ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગિંગ છે, ડાન્સિંગ છે અને અધર ટેલેન્ટ એક્ટિવિટીનું પરફોર્મન્સ આ બધા નિહાળી રહ્યા છે અને બહુ ખૂબ જ આનંદ મળ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત અ, સોમનાથ જિલ્લાના સા- સાધુ સંતો, ત્યારબાદ સામાજિક રાજકીય મહેમાનો અને આપણા સૌરાષ્ટ્રની અંદર રહેલા જે સિતારાઓ, તારલાઓ છે, કલાકારો છે, એ પણ આજે આ પ્રોગ્રામની અંદર મોજૂદ રહ્યા હતા. અને આ કાર્યક્રમ અંતર્ગત જે પણ પ- પ- લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે, ખૂબ આનંદથી અ, લોકોએ પરફોર્મન્સ નિહાળ્યું છે અને આપણે પરફોર્મન્સ કર્યું છે. આ એક પેલો સોમનાથ સિટીની અંદર પ્રોગ્રામ છે અને તો નેક્સ્ટ મારો પ્રોગ્રામ છે રાજકોટની અંદર. આવી રીતે ગુજરાતના આઠ સિટીમાં છે, સોમનાથ છે, રાજકોટ છે, સુરત છે, કચ્છ છે, હિંમતનગર અને બનાસકાંઠા, આવા ગુજરાતના આઠ ડિસ્ટ્રિક્ટની અંદર આપણો ટેલેન્ટનો મહાસંગ્રામ છે. આ તો પેલો એક ઓડિશન રાઉન્ડ છે, ત્યારબાદ કોમ્પિટિશન રાઉન્ડ આવશે અને ત્યાર પછી ગ્રાન્ડ ફિનાલે આપણે અમદાવાદમાં કરવા જઈ રહ્યા છીએ. તો આપ પણ હજી બધા લોકોએ જો ભાગ ન લીધો હોય, આપના ટેલેન્ટ શોની અંદર આપની રહેલી જે કળા છે એને આગળ લઈ જવા માટે એક સારું પ્લેટફોર્મની નિહાળી રહ્યા, ફાઇન્ડ કરી રહ્યા હોય, તો આ પ્લેટફોર્મ થકી આપ આવો અને મહાસંગ્રામની અંદર આપનો પાર્ટિસિપેટ કરી અને આપણા કેરિયરની અંદર આગળ વધારો, આપના મધર ફાધરના બધાના સપનાને સાકાર કરો.
ઉદ્દેશ્યો.
આ પ્રોગ્રામ કરવાનો મેઇન ઉદ્દેશ એક જ છે કે દરેક વ્યક્તિની જે રહેલી જે કળા છે એને એક રાઇટ પ્લેટફોર્મ મળવું જોઈએ અને એના કેરિયર સુધી વ્યક્તિ પહોંચી શકવો જોઈએ.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.